લેબુ યાર, દુનિયા થઈ જાય છે તો દાળ ઢોકળી કહીએ, દાળ ઢોકળી નાખવા કોમાં.
લેબુ હજી નહીં આયા, ચણા ચણા જ છે.
અલ્યા લેબુ ચઈ ગયા બધા?
હજી આયા નહીં, હજી હવે આવે રસે.
અલ્યા હતા લેબુ તો હમણે મોટા મોટા
ઈ તો બધા લઈ ગયો છોકરો.
છોકરા લઈ ગયા ને.
ઓવે.
અને તું ચો આ બુરે છે?
હું આ પાઇપુ નસી હતી કે બુરું છું.
એટલે તમારે તો જૂની પેપુ હતી, આ નવી પેપુ કેને લઈ ગયા વળી?
અમારે
ચમ તમારે
જૂની પેપુ હળી ગઈ હતી.
હજી નવી નાસી
ઓવે.
તાકા કે અમને કીધું ચેમ ના?
ઈ તો મને નહીં ખબર.
એટલે જૂની પેપુ અમે નાસી છે, હારી ખોજી ખોજી હારી પેપુ.
તાર હું હતો.
ઈ તો તન તું હોય કે ના હોય, પણ હરખુજી અમને કીધું છે ના આ પેપુ અમે નતા ખોદે એવા ઊંચું થોડું થોડું કોમ હોય તો અમને હાથવા આવે છે.
ઈ તો મારા કાકાને ને તમારે જોવાનું, એમાં મારે ના જોવાનું.
હરખુજી ડગો કરી જાય પણ એને ઘેર જાવ છું. જો કે આ મશીન થી ખોદાય પરી મને એવું લાગે છે, પણ ટ્રેક્ટર આવ્યું ને આ જેટલી ખોદાય ને એટલી મજૂરી હું લેવી એને પાસેથી, ભલે મેં પેપુ નહીં ખોજી પણ થોડું થોડું કોમ હોય તમને કેવા આવવાનું વળી આવું કોમ આજ જવાનું કોક નહીં.
ઓવે, ટ્રેક્ટર આવ્યું તું. ઓવે. ઈ તો જો મારા કાકાને કહેતા હો.
આ જૂની પેપુ આ બધી અમે ખોજી નાસીએ છીએ અને આ ઓધાય અમે કર્યા છે.
તાર હું હતો જ નહીં.
તાર તું ભલે ના રહ્યો શું કોઈ નાસીને વળી કહેવાય નહીં, ફોને નહીં કર્યો મન તો કે ગેડુજી આવતું ઓધા કરવા પેપર ને એવું કહેવાય નહીં આયા. એ ઘેર દાવા છે મને.
હલો. ના ના લ્યા, પણ તમે તો સમજતા નહીં, એટલા બધા પૈસા હોય તારે.
એ વિરાજી ફોન મેલો,
પણ એ મોણા એટલા પૈસા આલી કે એવો નહીં પૈસા.
એટલે ફોન મેલો કે
એટલે પણ હા કોકે આમ વાત ચાલુ છે, નહીં ખબર પડતી?
કોણ છે?
હલો. ના ના, આપડે પેલો હું મજૂર રાખું છું એ છે. હોવે. એટલે હલો, તમે તાર છે ને બીજે ચોય ભાવ પૂછવાનો નહીં, પાંચ હજાર રૂપિયા રાખજો છે એટલે બરાબર. હા હા, હારું હડો. હા, જો ફોનમાં પેઈ જો ના મોય પેઈ જો.
એટલે કોણ હતું?
એટલે તમારથી સોની કોમની વાતો કરતો હશે એવું લાગે તમને? તો સોના કોન્ટેક્ટ કરતો હશું.
અને તાર હતું કોણ?
આ તો પેલા શિવાજી નહીં રહ્યા, અહીંયા પટારો જોતો હતો કે આજે આ દુકાન વાળો ભાઈ હતો,
હા હા, તમે શું કા કોન્ટેક્ટ કરો? શિવાજીને કટરા લાવી લાવ્યો રહો,
પણ અહીંયા મન કીધું કે જો સારું ભાલમાં હોય ને તો કહેજો કે તમે
પણ એ જોઈ પોતી લેવા તમારે કાલે પાંચસો હજાર રૂપિયા મધી વાપરવા તો શું લેવા આટલી બધા જણો ઉપાડો લઈને ફરતા આડો
ના. આ તો વળી કીધું કોન્ટેક્ટ કરી આલું અહીંયા એમ.
તો મજૂરી ચોક ગોતો તારે એન કરતી.
મજૂરી ભલે જોત તો નહીં મળી, તાર તો આટલા ભટકાણો છો, ઘેર જઈને હિસકા.
અરે વિરાજી બહુ મોટો લોસો થઈ ગયો એટલે
ચમ
ચમ અડીએ સડ્યા છો લ્યા બે જણા આજ તો?
જોઈ
ચોથી આવ્યો હારો.
આયો હાલા હળગાળું આયો.
તમે ક્યાં જતા હતા?
અમે ગમ જ હ.
તો જોગતા રસ્તે રસ્તે હેડ્યા જો.
પણ તમે ચમ અડીએ સડ્યા હોતા એ કજી નહીં કજી.
ઓભળો વિરાજી, અરે મારી વાત તો અભળો.
અડીએ હર્યા સડાવે છે. શું છે બોલો?
આપણે અડધી રાતના કોમ પડતું ને તો આપણે ઉડીને જાતા, શેતરનો કોમ હતો આપણે ઉડીને જાતા.
હમ
અને આ હરખુજી કોકના પાસે પેપુ નખાઈ ગયો. આપણે કીધું છે એમ ના,
હું કહેતો હતો ને તમને, કીધું હરખુજી નો વિશ્વાસ ના કરાવરાય. થોડું થોડું કોમ હતું, હું મારા હારે તમને લઈ જતો, અને વધારે કોમ હતું હરખુજી ટ્રેક્ટર બોલાય ને તમને તો મજૂરી રાશે ના.
હું એમ કહું છું આપણે કીધું છે એમ ના, થોડું કોમ આવે તો ઉડીને જાતો.
એટલે હરખુજી નું કોમ ના કરાવરાય અને મારા હારે આયા હતો આટલે ગણે તમે કરોડપતિ બની ગયા.
એટલે તમે યાર જો નથી.
એ
હા
શું જોવાનું હોયથી?
હરખુજીની જૂની પાઇપો આપણે નથી નાખી
હવે આપણે જ ના શીખી તારી.
તો ચાર હોય નવી પાઇપો નખવરાઈ ને આપણે કીધું નહીં.
અમે હાલ તરત આવતો હતો વાંચી હજી છોકરાને તો પૂછું તું.
હા એવું
ઓવે
એટલે આ તારી
હવે તમને હરખુજી કશું ના આલે, અને હવે હરખુજી જોડે તમે જાતા ના, એ તો પાઇપું નોખે ને તૈયાર થઈ ગયું છે.
એટલે તમે જાદુ તમારું કામ કરજો, અમે અમારી રીતે લડી ખા જાદુ. આ હાલા હાલ ગાળું પાછું એની વાત ના પડી જો કોપરું
ઓવે
એ તો તમે શું હવે લડીને ખાઓ ખાઈ રહ્યા હવે.
પાછું.
એટલે જો ને યાર તમે ઓછી, એટલે યાર જો ને ઓછી ના સાપ પડી જાય ખોટી.
અને હવે આવજો
એટલે વિરાજી ગમે ત્યાં હરખુજીને તો આવશે, એ ખોદાય છો ભલે ખોદાય, પણ કીધું છે એમના પેપ ફિટ કરવાનું એ.
મજૂરી, હવે આવજો રા.
અને તાર હું એમ કહું છું કે ચેણામ ચેણું કામ હોય ને તો એને આપણે હાથ દાદુ પોણી વાળું હોય તો આપણે હાદે, કોઈ વાટનું એનું હોય તો આપણને હાદે.
હા હા
અને આટલું મોટું કામ હતું તો આપણે ના હાજ્યા.
હા તો કીધું છે એમના ખાલી
અને આમ કેટલા ફૂટની હતી પાઇપ?
સાતસો ફૂટ હતી. હા ઉવે મને તો છોકરે કીધું છે.
સાતસો ફૂટ એટલે લગભગ વીસ હજાર નું કોમ.
ઉવે તારી એટલા વીસ હજાર કોમ હતું, એને કીધું છે એમના ખાલી આપણે.
એટલે હું એમ કહું છું કે આ હરખુજી નહીં હાકાતો કે આપણે કોમ મળે, આપણે પૈસા કમાતો કોઈ.
હા તાર કીધું છે એમ ના આપણે શું કરત, દસ મજૂર કરત, પાંચ હજાર રૂપિયા મજૂરી થોત, એક દાડા ખોજીને નખાવત પરી પેપો તો પંદર હજાર રૂપિયા ના વધો આપણે.
હા તારે એટલે અત્યારે તો પીઠે દારૂડિયા ચેટલા મળી રહેશે. પોસ દારૂડિયા લાવ્યો હોત ને તો કોમ થઈ જતું.
તારી વી વીસ રૂપિયા ઠેલી પાવી પડે ખાલી.
એની ચમ આમ કર્યું હશે.
તાર હું એમ જ પૂછું,
અને હીરા છે ચાલ.
હું એ છોકરાને પૂછવા જતો કે પછી તો કે ચોક પંચાયત કરવા જતા ઓય
હા કેમ હવે ચોય મળશે હર્યા.
તો તારી તો હું વિચાર કર્યા સી છે પેલો હું તમારા પાસે પેલો આવ્યો હું.
હેડજો હેડો અહીંયા ઘેરે જ.
હેડો.
કાકા તમે આયા?
ઓય પેલી સારી હતી બોલે ગઈ એટલી.
હવે એ સારી બુરે છે ને, વટી પાઇપ ફાટી ગઈ.
એમ ના તારી આ તો તો આ પાઇપો નોખવી જ પડશે જ.
હવે નોખવી પડશે તારે.
હવે ઘઉં લઈને નખોય, આ તો ઉભા ઘઉં તો ના નખોય.
ના નોખે.
હારો હું જોતા તો ખાઈ રે.
સારું.
હા બે બે ઘઉં વચ્ચે ફાટી ગઈ છે. હવે તાત્કાલિક તો ફૂજીને તો થોડું ખમું કર્યું છે, પણ હવે ઘઉં લઈને પેપ જોડવી જ પડશે જ. કે હાલ પોણી હવે ઓનું કોક કરવું છે એમ હોય તો આટલી પેપ બાકી રહી છે કે વીસ ફૂટનો ટુકડો આટલી ખોજી નાખી નખાઈ જેવી રહી છે. પછી શાંતિ.
હરખુજી, મને એવું લાગ્યું હતું કે તમારે અમારી જરૂર પડી છે એટલે જ અમે આયા. બોલો.
એમ જરૂર તો પડી છે.
હા એમ?
હા
જરૂર પડી છે.
હા, તાર નહીં કહેતા શેતાન કા નામ નહીં, શેતાન હાજર.
હા, તમે તે શેતાન છો કેમ?
તાર શેતાન જ કેવરા કે પેલી સાતસો ફૂટ પાઇપો ખોદવરાઈ પડી છે અને અમને કોને કોણ જોણે નહીં થવા દીધી.
હા,
એટલે એટલે અમે નતા, અમે મરી ગયા હતા.
એટલે તમે હતા પણ તમે થોડા ઘણું ખોજી ખો.
એટલે એટલે આ મશીન થી ખોદવરાવો, અમે મશીન કરતી હારા છે, ખબર છે?
બરોબર બરોબર. અમે થોડા ઘણું ખોજી ગયા.
હા,
જૂની પેપો અમે જેટલી નાખી હતી એમ કહો.
હા,
જૂની તો તમે નસી હતી પણ તાર તો મશીન નતો.
હા,
તો
એટલે અમે જ ખોજી હતી કે
હા,
એરી અગિયારસો ફૂટ હતી કે નહીં
હા, તે અગિયારસો અગિયારસો હતી કમ્પ્લીટ.
તારે?
અને આની તમે જેટલી નખાઈ
આ તો સાતસો ફૂટે.
આમાં ના કેવું પડે તમારે?
અલ્યા તમે ના ન શીખો.
એટલે અમે ના નાસી એટલે અમે મોણા નહીં વાત કરો.
અલ્યા તાત્કાલિક આ તમે જે જૂની પેપુ નથી હતી ને એ હરી ગઈ.
હમ
એને કેટલા વર્ષ છે? વીસ વર્ષ છે.
અચ્છા, હવે તો હાડે જ કે વીસ વર્ષ હશે, કોઈ ઓછા નહીં છે.
હા,
વીસ વર્ષ એટલે ઘણા કેવરોય.
ના ના, એટલે એમણે મૂકું છું એટલે હાલ પોણી હેડે એમ હતું નહીં.
હમ
અને તાત્કાલિક ના જો પેપ નાખું ને તો સીઝન હુકાય એમ હતી.
પણ અમે ગમે એ કરીને માણસો વધારે લઈને ચાર દાડા નખાઈ આલો. તમને ખબર છે, એટલું સાતસો ફૂટ નું વીસ હજાર નું કામ હતું. તમે વળી કહેતા છો અરે પૈસા વાળા થઈ જાય તો કોન્ટ્રાક્ટર થઈ જાય ને વળી મજૂર અલગ રાખશે તો અમારે વળી ભાવ નહીં આલે. યાર, તમારે તો મનમાં એરી જ ચાલે છે, પૈસા વાળા થઈ જાય.
અલ્યા એવું નથી, કેમ તમે આમ આવું સમજો છો?
ઓય
અમે હાવું નહીં સમજતા.
બધું સમજાય તો.
મારે જો એકી દાડે સારી ખોદી તો એકી દાડે બુરાઈ ગઈ અને બીજા બીજા દાડે ચાલુ થઈ ગઈ મોટર. અને તમે હો તો દસ દાડા પર અને
પણ ના તો દસ દાડા અમે ચાર દાડા ફીટ કરી આલો તમને.
અને છત્રીસો રૂપિયા ટ્રેક્ટર નાખ્યા અને ફિટિંગ ને વિટિંગ આઠ દસ હજાર પટી ગયું. અને તમે હો તો કેટલા પૈસા તો
હરખુજી
વીસ હજાર રૂપિયા તો તમારો ભાવ પ્રમાણે વીસ હજાર રૂપિયા કમ્પ્લીટ થોત.
હવે
આ બે નમૂના વડિયા રાખ્યું હોય મેં ના પાડ્યું તોય
ના ના, એ તો કોમે આર્યા કે આટલે આ ટુકડો નખવાન છે અહીંયા. આયા બરાબર આયા છે કોમે જ આયા.
પેલો જ નખાઈ છે ને હારું વળી તમે ફોડી રાખ્યું.
આ આટલો ટુકડો બાકી રહી જાય. હું ઉભા હતા ને વચ્ચે મશીન હેડે
મશીન તો નહીં હેડે પણ હારું આટલા સુધી છે ને.
બસ આટલો જ છે.
હવે તો હોય ના લેજો, હારું જેણ જેણું કોમ હોય ને ચાલી જવાનું.
હવે અરે
ના રે ના, અમે શું કરવા રાખશે? મશીન લાવશે રો, મશીન કરીને ખોદવરાવશે રો. બધે મશીન લાવે છે, હોય મશીન નહીં આવે?
અલ્યા તમે જેણું જેણું કોમ કરવા છો જ આ નશા લો આટલો હરખુજી.
એટલે તું હજી જાતું હતી જેન જણું કામ કરવા સો બસ.
અલ્યા પુરાજી, આટલા કોમમાં કોઈ મશીન આવે
તમારે મશીન તો આટલામાં ના આવે, જે થતી હોય મજૂરી આલજો હોય.
તારે તમે? હા, તો અહીંયા તમે ના ગયા હરી, તમે ત્યાં નોચી ગયો.
તમારા લીધે આવા હુકાયેલા હળિયા એમ મેણા મારે જો.
લે મેણે નહીં મારતા, હાસુ કસ
તમન કને તમન કન
શું હસું કરો?
તમને.
જો જૂની પેપુ મારે નસી, તમે ખોજી, તમે બુરી અને તમે પાઇપો ફીટી કરી નથી કરી. હાલ મારે તાત્કાલિક કોમ હતો અર્જન્ટ, એટલા માટે તમને નતું કીધું.
સાચું કહેજો, તમારા હૃદયથી કહેજો, કેટલા પૈસા લીધા એના એ જૂની પેપરના?
હા, શેના જૂની પેપાના નતા લીધા એટલા.
તો પછી આ પેપરના ચોથી અમે વધારે લ્યો તો વીસ હજાર તો અમે કલ્યા, વીસ હજાર ના લ્યો તમે ઘરના છો તમે.
જૂની
અલ્યા વીસ હજાર નો સવાલ નહીં, તાત્કાલિક અર્જન્ટ આ સીઝન હુકાય એના માટે કરવું પડે.
પિતાજી, જૂની પેપરના આપણે ખાલી પંદરસો રૂપિયા જ લીધા હે.
તારે
ના, એ વાત સાચી છે, એ તો વાત પંદરસો ખાલી ફીટ કરવાના જ દીધા હતા, ખોદવાના દસ હજાર આલ્યા.
ચોથી કી વાત કરો છો,
જૂઠું મત બોલો.
પણ હરખુજી આવું શું જૂઠું બોલો છો?
કેટલું જૂઠું બોલી, દસ હજાર રૂપિયા જાય તારે
દસ હજાર માં પાંચસો રૂપિયા ઓછા હતા.
એટલે પાંચસો તાર ઓછા લેવા પડે એમાં પાંચસો માં ગમે કીધું તારે સાડા નવ હજાર તો ગણો કે ના ગણો
એ હરુપાના તમે આલ્યા હતા, વાત કરો. સાડા નવ હજાર ગણો.
એટલા ઘણા કહેવાય.
તારે.
પણ એ જૂની પેપરનો મામલો છે જ નહીં. આ તમે આ કોમ હતો અમને ચમ ના આલ્યું કો?
આ કોમ તમે તાર જો આપણે હાર્યું આ આ વી ફૂટ આટલા હાર્યું થાય છે ને, આ કાગુતી કોણ વી ને પાછલું થાય છે ચારસો ફૂટ જેવું,
ભલે હરખુજી તમે
હા
એટલે ચારસો ને વી ચારસો વી ને આપણે બોરી લઈ લે પચાસ ફૂટ જેવું, એટલે પાંચસો પાંચસો વી થાય. આ તમારા આખે આખું એટલા એટલું બાકી છે. આ રબડી હવે ઘાટી નાખો છે.
ગતું કોમ કરવું નહીં તમારે. અમારે છે ને તમારું હળી ભાજી કટકા જેવું કોમ નહીં કરવું. તમે તાર મશીન લઈને ખોદવરાવજો, અમારે ચો કોમ કરવું નહીં તમારું. હવે
આના
અલ્યા એટલા મશીન ના આવે, ચમ આમ કરો છો તારે?
આના ભુરિયાને લાવજો ફિટ કરવા.
એટલે તમે સમજો ને આલશીરી મજૂરી તમારી જે થતી હોય.
અમારે નહીં કરવું મજૂરી કોમ ઈવાનું.
જો તમે હીરું કોમ અમને આલ્યું હોત ને તો હું ગામમાંથી બે ચાર દારૂડિયા પકડીને લાવત ને બે દાડમ કોમ તમને હીરું પૂરું કરી આલોત ને.
હા હવે પણ હવે તાત્કાલિક હવે ઉભા સિઝનમાં લેવી પડી મારે. શું કરો કો?
અને તમે તો દસ દાડી ના પટાઈ રહ્યો.
હેડો ચા, હેડો ચા પાવો, હેડો ટાટા તો હેડો હેડો હેડો
ત્યાં નહીં પીવો.
વાંચા નહીં.
હેડો હેડો પુરાજી તમે હેડો
લડો આપણે ધીરાજી
હીરાજી હેડો હેડો કે તમે તો માનતા નહીં.
અરખુજી અમે આવ આબાનો ના નહીં, પણ હાથસો આ શું મન તમે પેલું મોટું કોમ હતું ચમ અમન ના આલ્યું?
હા હા ઈ એક તો હતો અર્જન્ટ એક, અને પેલા તમે દારૂ ને લાયા હતા ને, મારે ચાર પાઇપો ફાડી નાખી હતી.
હમ હમ હા
ફાડી હતી કે નથી ફાડી?
ફાડી પણ હરખુજી પેપું તો ફાટી તો કોમ ઉગણી તો થવાનું તો તાર
એમ ના ચાલે લ્યા.
લે હરખુજી બરોબર
તમે મેન દારૂ લાવો, તમને મારે રોટલા ખાવા ઘેર લઈ જવા, દારૂ ઘેર લઈ જાવ
જે અમારે કીધું ભલે ના,
એટલે તમે તો બરાબર છે, પણ બીજા વ્યક્તિને લાવો છો એ ચમ ચમ કરે છે પછી તે એટલા માટે
એ વાત
અમારે ખોદવાનું ભલે ના કીધું, પણ અમારે ફિટ કરવા થાતલા હતા કે
પછી બધું ભેગું આલ્યા છે તો ના કહેવાય ને વિરાજી તારે.
એ ખરું.
આ કોમ તમને બધું મળી જાય.
અમે આ કામ કરશે, પણ હવે કોઈ જણા મોટું કામ હશે ને તો અમારે કેવું જ પડશે તમારે પાસે.
હમ સારું તમને કહે ભાઈ.
જો આજ પછી બીજા કોઈ પાસે કોમ કરો ને તો તમારો ને અમારો સંબંધ પૂરો સમજી લે.
ના ના
અમે કોઈ દાડો જિંદગીમાં તમારા કોમમાં નહીં આવો.
તમને કહે ભાઈ, હાલ હવે રૈડું વાટવા આવી જાય ને એટલે તમને રૈડું વાટવાનું જ હાલ જેવું છે ભાઈ.
અમે ગામમાં.
કે હેડો ટાટા પડો ને ચા પીવો હેડો.
આ મારો બનાસકોઠો આ.